કોઈક વાર વૃદ્ધાશ્રમમાં આંટો મારજો મારા વાલા, શિક્ષિત અને આર્થિક સમૃદ્ધ લોકોના માતા પિતા જ વધારે હશે. સાહેબ, જિંદગીમાં ક્યારેય ગુસ્સો ન કરવો, કારણ કે ગુસ્સો વિચાર શક્તિને નષ્ટ કરી નાખે છે. કોઈક ઉપર ભરોસો સમજી વિચારીને કરવો સાહેબ, કારણ કે સારથી બનીને અર્થી ઉપાડવાવાળા ઘણા છે. ભૂમિ અને ભાગ્યનો એક જ સ્વભાવ, જેવું વાવશો એવું લણશો. ગેરસમજ તો ઘણી હતી કે પોતાના ઘણાય છે, પાછું વળીને જોયું તો દેખાયું ખાલી પડછાયો જ સાથે છે. સંબંધોની ક્યારેય પરીક્ષા ન લેશો સાહેબ, સામેવાળા નાપાસ થશે તો તમે જ દુઃખી થશો. જ્યારે જાતે કમાવા લાગ્યા ને ત્યારે ખબર પડી વાલા કે બાપે બાપની જવાબદારી કેવી રીતે નિભાવી હશે. ભૂખ લાગે ત્યારે ખાવું તે પ્રકૃતિ, પારકાનું પડાવીને ખાવું તે વિકૃતિ, ભૂખ્યા રહીને બીજાને ખવડાવવું તે સંસ્કૃતિ. જેની માટે તમે બધું જ કરો છો, છેલ્લે એ વ્યક્તિ જ તમને જતા કરે છે, કારણ વધારે પડતી લાગણી કોઈને સમજાતી નથી. ફૂલોને ઉગવાનો અહીંયા ક્યાં આપે છે કોઈ મોકો, હવે તો ઘર સજાવવા માટે થોર લાવે છે લોકો. શું ખબર કોણ કોને બનાવી રહ્યું છે સાહેબ, ચાંદ ડૂબે છે સૂરજને ઉગાડવા કે પછી સૂરજ ઉગે છે ચાંદને ડૂબાડવા. ખામી તો બધામાં હોય છે સાહેબ, ફરક બસ એટલો છે પોતાની દેખાતી નથી અને બીજાની તરત દેખાઈ જાય છે. કોઈના ગુસ્સાને તેની નફરત ન સમજો સાહેબ, કારણ કે ગુસ્સો તે જ કરે છે જે તમારી કાળજી રાખે છે.
વર્ષો સુધી જતનથી સાચવેલા સંબંધોને ક્ષણિકમાં વેરવિખેર કરી નાખતું વાવાઝોડું એટલે અહમ, અહંકાર અને ગુસ્સો. લોકો કહે છે રૂપિયાથી બધું ખરીદી શકાય છે સાહેબ, તો ખરીદી બતાવો કોઈ વ્યક્તિ પરથી ઉતરી ગયેલો વિશ્વાસ. સંબંધ સલાહથી નહીં, સમજણથી ચાલે છે. જ્યાં સલાહ અને અહંકાર ઘૂસી જાય ત્યાં સગપણ પણ મરી જાય છે. આપણા જીવનમાં ગુસ્સો અને અહંકાર ક્રેડિટ કાર્ડ જેવા છે સાહેબ. હમણાં વાપરો અને પછી એની કિંમત આખી જિંદગી ચૂકવો. જે માણસ પોતાના સમયનો સાચો ઉપયોગ જાણે છે એ જ માણસ દુનિયા જીતી શકે છે. બધું મગજ યાદ રાખે છે એ માન્યતા હંમેશા ખોટી છે સાહેબ. કેટલીક યાદો તો આ હૃદય પણ સાચવી રાખે છે. જીવનમાં યાદ રાખજો સાહેબ, પૈસા કરતાં પુણ્યનું બેલેન્સ વધારે ભેગું કરજો, કારણ કે તમારા પુણ્યના બેલેન્સ જોઈને જ કુદરત પાછલી પેઢીને લોન આપે છે.